કેટલી હદે ખરાબ છે થોડાક જ વરસાદમાં વિકાસની વાસ્તવિકતા સામે આવી છે વરસાદી આફતના કારણે સ્માર્ટ સિટી અમદાવાદ વોટર સિટી બની હોય તેવા આ દ્રશ્ય અમદાવાદ ગોદરેજ ગાર્ડન સિટી જાણે બેટમાં ફેરવાયું હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા છે રસ્તા ઉપર રીતસરનો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે વરસાદી આફતના કારણે વાહન ચાલકો અને રહીશો હાલાકીનો સામનો કરી રહ્યા છે વરસાદમાં બાઇક અને સ્કૂટર બંધ પડી જતા વાહન ચાલકો રજડી રહ્યા છે પાણીના મારના કારણે લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અહીંયા ભારે વરસાદમાં કાયમી પાણી ભરાવાની સમસ્યા હોવાનો સ્થાનિકોનો આરોપ છે ત્યારે મનપાની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે ગોદરેજ ગાર્ડન સિટીના ચાર રસ્તા પાસે જ પોલીસ ચોકી છે પણ પોલીસ કર્મી હાજર નહીં હોવાથી લોકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે ઓફિસ જવાના સમયમાં ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે આ સમસ્યા કોઈ એક વખત વરસાદમાં પણ કોઈ પોલીસ કર્મી હાજર રહેતા નથી અને ટ્રાફિક જામ સર્જાય છે પોલીસ પણ તેની ફરજ સમય પ્રમાણે કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે જો સમય પ્રમાણે પોલીસ તેના પોઈન્ટ ઉપર હાજર નહીં રહે તો ટ્રાફિક જામની સમસ્યા યથાવત રહેશે અને લોકો ઓફિસે મોડા પહોંચશે